નમસ્કાર દોસ્તો, આજે આપણે dhoran 9ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 7 સંહતિઃ કાર્યસાધિકાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. શરૂ કરીએ સર્વપ્રથમ અનુવાદથી. પહેલો ફકરો અહીં આપેલો છે, તેનું અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. ગોદાવરી નદીને કાંઠે એક વિશાળ શિમળાનું ઝાડ હતું. જુદા જુદા સ્થાનોએથી આવેલા પક્ષીઓ ત્યાં રાત્રિ રહેતા. તેઓમાં લઘુપતનક નામનો એક કાગડો પણ હતો. હવે એકવાર સવારના સમયે તે કાગડાએ બીજા યમરાજની જેમ ફરતા એક પારધીને જોયો. ત્યાર પછી બીજો પેરેગ્રાફ. તેને જોઈને તેણે વિચાર્યું, આજે સવારમાં જ મને અશુભ દર્શન થયું. મને ખબર નથી કે તે ન ઈચ્છેલું શું દેખાડશે. એમ વિચારીને તે વ્યગ્ર થઈ ગયો. હવે તે પારઘીએ ચોખાના દાણા વેરીને ઝાડ ફેલાવી. ત્યાર પછીનો પેરેગ્રાફ. અને તે ઝાડના પાછળના ભાગમાં સંતાઈને ઊભો રહ્યો. તે જ સમયે ચિત્રગ્રીવ નામનો કબૂતરનો રાજા પરિવાર સાથે આકાશમાં જતો હતો. જમીન પર વેરેલા ચોખાના દાણા જોઈને કબૂતરો લલચાયા. ત્યાર પછી આગળનો ફકરાનું ભાષાંતર. પછી તે કબૂતર રાજે ચોખાના દાણાથી લલચાયેલા કબૂતરોને કહ્યું, અહીં નિર્જન વનમાં ચોખાના દાણાની સંભાવના ક્યાંથી? તો તેને વિશે વિચાર કરો. હું આને કલ્યાણ કે શુભ જોતો નથી. ત્યાર પછી આગળ જોઈએ ભાષાંતર. આ ચોખાના દાણાના લોભથી આપણું મોટું અનિષ્ટ પણ થઈ શકે છે. આથી સર્વ પ્રકારે વગર વિચાર્યું કામ ન કરવું જોઈએ. ત્યાર પછી આગળ જોઈએ તો અહીં આપણને જે શ્લોક આપેલો છે તેનું ભાષાંતર કંઈક આ રીતે થશે. સારી રીતે પચે તેવું અન્ન, ખૂબ કુશળ પુત્રી, સારી રીતે શાસન કરાયેલી લક્ષ્મી, ધન સંપત્તિ, સારી રીતે સેવાયેલો રાજા, સારી રીતે વિચારીને બોલાયેલું વચન અને બરાબર વિચારીને જે કરાયું હોય તે અતિશય લાંબા સમયે પણ વિકારને પામતું નથી. ત્યાર પછીના ફકરાનું પેરેગ્રાફનું ભાષાંતર જોઈએ. આ વચન સાંભળીને એક કબૂતરે અભિમાન સાથે કહ્યું, અરે આવું શા માટે કહો છો? આપત્તિનો સમય આવી પડે ત્યારે વૃદ્ધોનું બોલવું સ્વીકારવું જોઈએ. બધે જ વિચાર કરતા ભોજન માટે પણ પ્રવૃત્તિ થઈ શકે નહીં. ત્યાર પછીના પેરેગ્રાફનું ભાષાંતર. અને કહેવાયું છે કે શંકાઓથી બધું છવાયેલું છે, ખાનપાન દુર્લભ છે, પ્રવૃત્તિ ક્યાં કરવી, ખરેખર જીવવું કેવી રીતે? ત્યાર પછીનું ભાષાંતર આગળ જોઈએ. તેને તે વચન સાંભળીને બધા કબૂતરો ત્યાં ઝાડ ઉપર બેઠા. પછી તે બધા ઝાડથી બંધાઈ ગયા. હવે ઝાડથી બંધાયેલા તે જેના કહેવાથી ત્યાં પડ્યા હતા તે કબૂતરોનો તિરસ્કાર કરવા લાગ્યા.
ત્યાર પછી આગળ જોઈએ. તેનો તિરસ્કાર સાંભળીને ચિત્રગ્રીવ બોલ્યો, વિપત્તિના સમયે વિસ્મય જ કાયર માણસનું લક્ષણ છે. તો અહીં ધીરજ ધરીને અત્યારે આમ કરો, બધા એક મનવાળા થઈને ઝાડ લઈને ઉડી જાઓ, કેમ કે નાની નાની વસ્તુઓનું સંગઠન પણ કાર્યને સિદ્ધ કરનારું હોય છે. ત્યાર પછી આગળ, દોરડું બનેલા તણખલાઓથી મદોન્મત્ત હાથીઓ બંધાય છે એમ વિચારીને બધા કબૂતરો ઝાડ લઈને ઉડ્યા. પછી તે પારઘી ઝાડને લઈ જનારા તેમને જોઈને પાછળ દોડ્યો. ત્યાર પછી આગળના પેરેગ્રાફનું ભાષાંતર. પરંતુ તેમને બહુ દૂર ગયેલા જોઈને પારધી પાછો વળ્યો. પારધીને પાછો ફરેલો જોઈને ચિત્રગ્રીવ બોલ્યો, મારા મિત્ર હિરણ્યક નામના મૂષકરાજની પાસે આપણે જઈએ છીએ, તે આપણને બંધન મુક્ત કરશે. ત્યાર પછી આગળ, પછી તે બધા મૂષકરાજની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર મૂષકરાજે પોતાના તીણા દાંતો વડે સૌના બંધન કાપ્યા. ચિત્રગ્રીવ પણ હિરણ્યકનો આભાર માનીને પરિવાર સાથે મન ચાહેલા સ્થળે જતો રહ્યો. ત્યાર પછી આપણે જોઈએ ટિપ્પણી. તો અહીં આપણને આપેલું છે કૃતાંતમી અટંતમ એટલે કે જાણે કે યમરાજ ન હોય તે રીતે ફરતા. ત્યાર પછી છે અનભિપ્રેતમ એટલે કે અપ્રિય, ન ઈચ્છવું તે. દર્શિષ્યસી એટલે કે દેખાડશે. વિસ્તરણમ એટલે કે પહોળું. પ્રચ્છન્નો ભૂતવા એટલે સંતાઈને અથવા તો છુપાયેલો રહીને. ત્યાર પછી છે તન્ની રૂપ્યતામ એટલે કે તેને વિશે વિચાર કરો. ત્યાર પછી છે ભદ્રમિંદમ ન પશ્યામી એટલે કે હું આને કલ્યાણ, શુભ કે સારું જોતો નથી. ત્યાર પછી આગળ ન યાતિ વિક્રિયામ એટલે કે વિકાર પામતા નથી. શ્રીહી એટલે લક્ષ્મી, સદર્પણ એટલે અભિમાન સાથે. ત્યાર પછી છે કિમેવ મુચ્યતે એટલે કે આવું શા માટે કહો છો. ભોજને પર્યપવર્તનમ એટલે કે ભોજન માટે પણ પ્રવૃત્ત થઈ શકે નહીં. સર્વમાક્રાંતમ એટલે કે બધું છવાયેલું છે. એક ચિત્તી ભૂય એટલે કે એક મનવાળા થઈને, અદાય એટલે લઈને. ત્યાર પછી જોઈએ swadhyay. પ્રશ્ન નંબર 1, વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખત. પેલું, પ્રભાતકાલે વાયસઃ કમ અપશ્યત? તો જવાબ આવશે વિકલ્પ ખ, વ્યાધમ. ત્યાર પછી જોઈએ બીજું, ગગને કહ સપરિવારઃ વ્યસર્પત? તો જવાબ આવશે વિકલ્પ ગ, ચિત્રગ્રીવઃ. ત્રીજું, વિપત્કાલે કિમ કરણીયમ? તો જવાબ આવશે વિકલ્પ ઘ, ધૈર્યસ્ય અવલંબનમ. ત્યાર પછી આવશે ચોથો સવાલ, તૃણે ગુણત્વમાપન્ને હે કે બંધયતે? તો જવાબ આવશે વિકલ્પ ક, મતદનંતઃ.
ત્યાર પછી પાંચમું, મુશિકરાજેન કપોતાનામ બંધનાની કેન છિન્નાની? જવાબ આવશે વિકલ્પ ક, દંતેઃ. ત્યાર પછી છઠ્ઠું, સહ તીક્ષ્ણે દંતેઃ જાલમ ખાલી જગ્યા પ્રાયતત. તો જવાબ આવશે વિકલ્પ ગ, છેત્તુમ. સાતમું, વયમ પદસ્ય એકવચનમ કિમ? જવાબ આવશે વિકલ્પ ક, અહમ. ત્યાર પછી જોઈએ આઠમું, વ્યાધેન તુંડલકણાન વિકીર્ય જાલમ વિસ્તીર્ણમ રેખાંકિત પદસ્ય સમાસનામ લિખત. તો જવાબ આવશે વિકલ્પ ક, ષષ્ઠી તત્પુરુષ. ત્યાર પછી નવમો સવાલ, વિહગાહ તત્ર ન્યવસન સ્મ પ્રયોગમ કુરુત. તો જવાબ આવશે વિકલ્પ ક, ન્યવસંતિ સ્મ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, અદ્યો લિખાતાનામ પ્રશ્નનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાયા લિખત. એમાં પહેલો સવાલ, તંડુલકણાન અવલોકય કપોતાઃ કીદર્શાઃ અભવન? જોઈએ ઉત્તર, તંડુલકણાન અવલોક્ય કપોતાઃ લુબ્ધાઃ અભવન. બીજું, બદ્ધાઃ કપોતાઃ કમ તિરસ્કુર્વન્તિ સ્મ? તો જવાબ આવશે બુદ્ધાઃ કપોતાઃ યસ્ય વચનેન જાલે સમપતન ત કપોતમ તિરસ્કુર્વન્તિ સ્મ. ત્યાર પછી જોઈએ ત્રીજું, અલ્પાનામ વસ્તુનામ સંહંતિઃ કીદૃશી ભવતિ? જોઈએ ઉત્તર, અલ્પાનામ વસ્તુનામ સંહંતિઃ કાર્યસાધિકા ભવતિ. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, જાલેન સહ ઉત્પતિતાઃ વિહગાઃ કુત્ર ગચ્છન્તિ? ઉત્તર, જાલેન સહ ઉત્પતિતાઃ વિહગાઃ હિરણ્યક નામકસ્ય મૂષકરાજસ્ય સમીપં ગચ્છન્તિ. પાંચમો સવાલ, ભૂતલે શંકાભિઃ કિમ આક્રાંતં ભવતિ? ઉત્તર, ભૂતલે દુર્લભમ સર્વમ અન્નમ પાનમશ્ચ શંકાભિ આક્રાંતં ભવતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, રેખાંકિત પદાની આધૃત્ય પ્રશ્ન નિર્માણમ કુરુત. તો અહીં આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એના ઉપરથી આપણે પ્રશ્નો બનાવીશું. પહેલું, ગોદાવરી તીરે વિશાલઃ શાલ્મલિતરુઃ અસ્તિ. તો જવાબ, કુત્ર વિશાલઃ શાલ્મલિતરુ અસ્તિ? બીજું, વ્યાધેન જાલમ વિસ્તૃણમ. તો જવાબ આવશે વ્યાધેન કિમ વિસ્તીર્ણમ.
ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, વ્યાધેન તંડુલ કણાન વિકીર્ય જાલમ વિસ્તીર્ણમ. જવાબ, વ્યાધેન કિમ કૃત્વા જાલમ વિસ્તીર્ણમ. ચોથું, વાયસઃ પ્રભાતકાલે વ્યાધમ અપશ્યત. ઉત્તર, વાયસઃ કદા વ્યાધમ અપશ્યત. પાંચમું, ચિત્રગ્રીવસ્ય મિત્રમ મૂષકરાજઃ અસ્તિ. ઉત્તર, કસ્ય મિત્રમ મૂષકરાજઃ અસ્તિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, ઘટનાક્રમાનુસારમ વાક્યાની લિખત. તો જે પહેલું વાક્ય છે અનંતરમ તે સર્વે જાલેન બદ્ધાઃ અભવન, તે 3 નંબર ઉપર આવશે. ત્યાર પછી મૂષકરાજેન સ્વકીર્યેઃ તીક્ષ્ણેઃ દંતેઃ સર્વેષામ બંધનાની છિન્નાની, તો આ વાક્ય 6 નંબર પર આવશે. ત્યાર પછી વાયસઃ કૃતાંતમ ઇવ દ્વિતીયમ અટંતમ વ્યાધમ અપશ્યત, આ જે વાક્ય છે તે 1 નંબર પર છે. ત્યાર પછીનું આગળનું વાક્ય તદત્ર ધૈર્યમવલ્લયમ ઇદાનીમેવમ ક્રિયતામ, તો આ વાક્ય 4 નંબર પર આવશે. ત્યાર પછી વૃદ્ધાનામ વચનમ આપાતકાલે ગ્રાહ્યમ ઇવ, તો જવાબ આવશે 2 નંબર પર. ત્યાર પછી ઇતિ વિચિંત્ય કપોતાઃ સર્વે જાલમદાય ઉત્પતિતાઃ, તો જવાબ આવશે 5 નંબરનું વાક્ય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, અદ્યોલિખિતાનામ પ્રશ્નનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. પહેલો સવાલ, શિકારીને જોઈને કાગડાએ શું વિચાર્યું? ઉત્તર, શિકારીને જોઈને કાગડાએ વિચાર્યું, આજે સવારમાં જ અશુભનું દર્શન થયું, મને ખબર નથી કે તેનાથી શું ન ઈચ્છેલું જોવા મળશે. બીજો સવાલ, ચોખાના કણથી લોભાયેલા કબૂતરોને ચિત્રગ્રીવે શું કહ્યું? ઉત્તર, ચોખાના કણથી લોભાયેલા કબૂતરોને કબૂતરોના રાજા ચિત્રગ્રીવે કહ્યું, અહીં નિર્જન વનમાં ચોખાના કણ ક્યાંથી? તો તેને વિશે વિચાર કરો, હું આમાં કલ્યાણ કે શુભ જોતો નથી. આ ચોખાના કણના લોભથી આપણા ઉપર મોટી આફત આવવાની શક્યતા છે, એટલે વગર વિચાર્યું કામ ન કરવું. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, અભિમાની કબૂતરે વૃદ્ધોના વચન વિશે કેવો પ્રતિભાવ આપ્યો? જોઈએ ઉત્તર, અભિમાની કબૂતરે વૃદ્ધોના વચન વિશે પ્રતિભાવ આપતા કહ્યું, આમ કેમ કહો છો? આપત્તિનો સમય આવે ત્યારે વૃદ્ધોનું વચન સ્વીકારવું જોઈએ, પરંતુ બધે જ આવું વિચારીએ તો ભોજન કરવાની પ્રવૃત્તિ પણ ન કરી શકાય. બધું દુર્લભ ખાનપાન શંકાઓથી છવાયેલું છે. પ્રવૃત્તિ ક્યાં કરવી, કેવી રીતે જીવવું? ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, કબૂતરો કઈ રીતે ઝાડમાંથી મુક્ત થયા? ઉત્તર, પારધીને પાછો ફરેલો જોઈને કબૂતરો ચિત્રગ્રીવના કહેવાથી મૂષકરાજ હિરણ્યકની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર મૂષકરાજે પોતાના તીક્ષ્ણ દાંતોથી બધા કબૂતરોના બંધન કાપી નાખ્યા. આ રીતે કબૂતરો જાળમાંથી મુક્ત થયા. દોસ્તો, આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. સંસ્કૃત વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય અને અનુવાદના સોલ્યુશનના વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો આ વિડીયો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરેને જરૂરથી મોકલજો, જેથી તેઓ પણ આ પાઠનો સારી રીતે અભ્યાસ કરી શકે.